નમસ્તે મિત્રો, હું એડવોકેટ નિલેશ અંતાણી મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં મિત્રો આપણે મામલતદાર કોર્ટ એક્ટ વિશે ચર્ચા કરવાના છીએ. તો મારી આપ સૌને વિનંતી છે કે છેક સુધી મારી સાથે વિડીયોમાં બન્યા રહેશો. મામલતદાર કોર્ટ એક્ટ 1906ની કલમ 5થી આપણે શરૂઆત કરીએ તો આ કલમ જે છે એ મામલતદારશ્રીને સત્તા આપે છે કે ખેતીના હેતુ માટે ઉપયોગમાં લેવામાં આવતી જમીન ઉપર કોઈ પણ વ્યક્તિઓ દ્વારા અવરોધ પેદા કરવામાં આવે કે ઊભો કરવામાં આવે, જેમ કે ખેતરમાં આવવા જવાનો રસ્તો હોય એના પર કોઈ ઝાડ હોય કે કાંટાળી વાડ ઊભી કરવામાં આવે, તો આવા અવરોધો દૂર કરવાની સત્તા આ કલમ હેઠળ મામલતદારશ્રીને છે. ખેતીના હેતુ માટે કૂવો, તળાવ કે નહેરનું પાણી છે એ ઉપયોગમાં ન લેવા દેવામાં આવે તો તેનો ઉપયોગ કરવા દેવાનો હક આપવાની સત્તા પણ આ કલમ હેઠળ મામલતદારશ્રીને છે. કલમ 5(2) એ મનાઈ હુકમ આપવાની સત્તા બાબતે છે કે અવરોધ પેદા કરતી વ્યક્તિને મામલતદારશ્રી કલમ 5(2) હેઠળ આવું ન કરવાનો હુકમ જારી કરી શકે છે. મામલતદાર કોર્ટ એક્ટની કલમ 6, મિત્રો આ કલમ કલેક્ટરને સત્તા આપતી કલમ છે કે કલેક્ટરશ્રી પોતાના જિલ્લામાં કોઈ પણ તાલુકામાં કોઈ અરજી ચાલી રહી હોય ત્યારે એને લાગે કે આ અરજી બીજા તાલુકાના મામલતદારશ્રીને ટ્રાન્સફર કરવાની જરૂર છે અરજીના સંજોગો જોતાં, તો કલેક્ટરશ્રી આ કલમ હેઠળ એવી અરજી તે બીજા તાલુકાના મામલતદારશ્રીને ટ્રાન્સફર કરી શકે છે. એ પછી મામલતદાર કોર્ટ એક્ટની કલમ 7 એ મામલતદારશ્રીને કરવામાં આવતી અરજી બાબતે છે કે વિવાદીએ પોતાની અરજી મુદ્દાસર તૈયાર કરીને યોગ્ય પુરાવા જોડીને મામલતદારશ્રી સમક્ષ રજૂ કરવી જોઈએ. આ જ કાયદાની કલમ 8 અવિધિસરની અરજી બાબતે છે કે વિવાદી એ મામલતદારશ્રી સમક્ષ જ્યારે નિયત નમૂનામાં અરજી ન કરી હોય ત્યારે મામલતદારજી તેની અરજી સમજીને વિવાદીને જણાવશે કે તેમના તરફથી તેમને અરજીમાં શું દાદ ફરિયાદ મળી શકે. હવે જો વિવાદી તે દાદ ફરિયાદ સંબંધે હા પાડે તો મામલતદારશ્રી કલમ 7 હેઠળ તેની અરજી દાખલ કરે છે, પણ જો ના પાડે તો અરજી નામંજૂર કરે છે. કલમ 9 જે છે એ વિવાદીની સોગંદ ઉપર જુબાની લેવા બાબતની છે વિવાદીએ તેની અરજીમાં અમુક વિગતો જણાવી ન હોય કે ખોટી ખોટી વિગતો જણાવીને અરજી લંબાવી હોય તો મામલતદારશ્રી તેની સોગંદ ઉપર જુબાની લેવડાવી શકે છે અરજીના સંદર્ભે કે અરજીમાં જે વિગતો લખી છે તે ખરી લખી છે. કલમ 10 જે છે એ અરજીની ખરાઈ બાબતે છે. મામલતદારશ્રી વિવાદી પાસે એ પ્રકારની ખરાઈ માગે છે કે એકરારનામું માગે છે કે એમની અરજીમાં જે કંઈ લખ્યું છે તે સમજી વિચારીને લખ્યું છે. મામલતદાર કોર્ટ એક્ટની કલમ 11 કે જે મામલતદારના શેરા વિશે છે. મામલતદાર જ્યારે અરજી મંજૂર કરે ત્યારે એ અરજી પર એવો શેરો મારે છે કે એની પાસે આ અરજી યોગ્ય રીતે રજૂ કરવામાં આવી છે. કલમ 12 છે એ અરજી નામંજૂર કરવા બાબતે છે કે કેવા સંજોગોમાં મામલતદારશ્રી વિવાદીની અરજી નામંજૂર કરી શકે છે. તો કલમ 9 હેઠળ જ્યારે સોગંદનામું કર્યું ન હોય ત્યારે અમુક બાબતો વિગતો મામલતદારશ્રીએ માગી હોય વિવાદી પાસે, એ વિવાદી પૂરી ન પાડે ત્યારે વિવાદી તેની અરજી 6 મહિના બાદ રજૂ કરે. આમ તો ખરેખર જ્યારે તકરાર ઊભી થાય ત્યારે 6 મહિનાની અંદર વિવાદીએ મુદ્દાસર અરજી તૈયાર કરીને મામલતદારશ્રીને આપવી જોઈએ, પણ તકરાર ઊભી થયાના 6 મહિના બાદ આપે તો મામલતદાર તેની આ અરજી સ્વીકારવાનો ઇનકાર કરી શકે છે. વિવાદી જે છે એ કલમ 10 અને 11 પ્રમાણે અરજી પણ સહી ન કરે કે ખરાઈ ન કરે ત્યારે પણ મામલતદારશ્રી આ અરજી સ્વીકારવાની ના પાડી શકે છે. કલમ 13ની સત્તા છે એ આ અધિનિયમ હેઠળ મામલતદારને અરજી પાછી મોકલવા બાબતે છે કે કયા સંજોગોમાં વિવાદીને મામલતદાર તેની અરજી પરત આપી શકે. તો વિવાદીએ જે અરજી રજૂ કરી હોય તે વિષય મામલતદારશ્રીની હકુમતમાં ના આવતો હોય ત્યારે મામલતદાર તે અરજી નામંજૂર કરીને વિવાદીને યોગ્ય કોર્ટમાં રજૂ કરવાનું જણાવી શકે છે. એ પછી આવે છે મામલતદાર કોર્ટ એક્ટની કલમ 14. કલમ 14માં અરજી ચલાવવાની મેથડ બાબતે છે કે વિવાદીની અરજી મામલતદારશ્રી મંજૂર કરે ત્યારે પ્રતિવિવાદીને મામલતદારશ્રી નોટિસ પાઠવે છે અને વિવાદીની અરજીનો જવાબ આપવા માટે તેમની સમક્ષ હાજર રાખે છે. પરંતુ પ્રતિવિવાદીને પાઠવવામાં આવેલી નોટિસ 15 દિવસ કરતાં મોડી ન હોવી જોઈએ.
અરજી ચલાવવાની કાર્યવાહીનું સ્થળ આમ તો જે તે મામલતદાર કચેરી જ હોય છે, પરંતુ કેટલાક સંજોગોમાં જે જગ્યાએ તકરાર ઊભી થઈ હોય એ સ્થળ પણ હોઈ શકે છે. મામલતદાર કોર્ટ એક્ટની કલમ 15 એ વિવાદી અથવા પ્રતિવિવાદી કોઈ સાક્ષીને પોતપોતાના સાક્ષીને અરજીની કાર્યવાહીમાં બોલાવવા માગે ત્યારે આ કલમ હેઠળ બોલાવી શકે છે. પરંતુ સાક્ષીઓને સમન્સ પાઠવીને વારંવાર બોલાવવામાં આવે છતાં હાજર ન રહે તો કલમ 15(2) હેઠળ મામલતદારશ્રી સાક્ષીને ગિરફ્તારીનું વોરંટ કાઢીને તેમની સમક્ષ હાજર રખાવી શકે છે. કલમ 16 છે એ વિવાદીની અરજી નામંજૂર કરવા બાબતે મામલતદારની સત્તા, કે વિવાદી તેમની અરજી દાખલ કરે પછી મુદતોમાં હાજર ન રહે તો વિવાદીને તેમની અરજી ચલાવવામાં કોઈ રસ નથી એવું કારણ દર્શાવીને મામલતદારશ્રી વિવાદીની અરજી રદ કરી શકે છે, જેની જોગવાઈ કલમ 16(1)માં છે. કલમ 16(2) છે એ પ્રતિવિવાદી માટે છે કે પ્રતિવિવાદી અરજીની સુનાવણી દરમિયાન હાજર ન થાય તો મામલતદારશ્રી તેમ વિવાદીની અરજીનો એક પક્ષીય નિર્ણય લઈ શકે છે પ્રતિવાદીની ગેરહાજરીમાં. પણ જો અરજી કાઢી નાખ્યાના 30 દિવસની અંદર વિવાદી અને પ્રતિવાદી, આ અરજી આ બંને માટે છે, વિવાદી માટે છે અને પ્રતિવિવાદી માટે પણ છે, કે તે લોકો મામલતદારશ્રી સમક્ષ મામલતદારશ્રીને સંતોષ થાય તેવું ગેરહાજરીનું કારણ રજૂ કરે તો મામલતદારશ્રી તેમનો કેસ કાયદેસર સાંભળી શકે છે. વિવાદીએ તેમની અરજી પરત ખેંચવી હોય તો કોઈ પણ તબક્કે પરત ખેંચી શકે છે, પણ એમને પ્રતિવિવાદીને અરજીનો ખર્ચો આપવો પડે છે. કલમ 17 છે એ કાર્યવાહી મોકૂફી બાબતે છે કે મામલતદારશ્રી અરજીની કાર્યવાહી ક્યારે મોકૂફ રાખી શકે. પ્રતિવિવાદી જ્યારે હાજર થઈ અને વિવાદીની અરજીનો જવાબ આપી શકે તેટલી મુદતની અંદર જો તેને નોટિસ ના આપવામાં આવી હોય તો મામલતદારશ્રી તેને યોગ્ય કારણ ગણીને આગલી મુદત સુધી કાર્યવાહી મોકૂફ રાખી શકે છે. કોઈ પણ સાક્ષીને સમન્સ પાઠવીને મામલતદારે બોલાવ્યા હોય અથવા કલમ 15(2) હેઠળ ગિરફ્તારીનું વોરંટ કાઢીને હાજર રાખવાનું કહેવામાં આવ્યું હોય છતાં પણ સાક્ષી હાજર ન રહે અને મામલતદારશ્રીને એમ લાગે કે આ કાર્યવાહીમાં સાક્ષીને હાજર રાખવાની જરૂર છે, તો મામલતદારશ્રી ઈચ્છે તેટલી મુદત સુધી કેસની કાર્યવાહીને મોકૂફ રાખી શકે છે. પરંતુ જોગવાઈ એવી પણ છે કે આ મુદતો દિવસ 10 કરતાં વધારે ન હોવી જોઈએ. મામલતદાર કોર્ટ એક્ટની કલમ 18 કે જે સગીર બાબતે છે. કલમ 18(1)ની જોગવાઈ એમ કે છે કે સગીર દ્વારા નિમાયેલ કાયદેસરના વાલી પ્રતિ વિવાદી ઉપર ખેતીની જમીન માટે અરજી આપી શકે. કલમ 18(2) છે એ અરજીમાં વધુ પક્ષકારો દાખલ કરવાની મામલતદારશ્રીની સત્તા બાબતે છે. કાર્યવાહી દરમિયાન મામલતદારશ્રીને લાગે કે કેસના સંજોગો જોતાં કેટલાક વધુ પ્રતિવિવાદીઓ પક્ષકાર તરીકે દાખલ કરવાની જરૂર છે, તો મામલતદારશ્રી પ્રતિવિવાદીઓના નામ પક્ષકાર તરીકે દાખલ કરી શકે, પરંતુ વિવાદીની સંમતિ વિના વિવાદીનું નામ અરજીમાં દાખલ થાય નહીં. એ પછી મામલતદાર કોર્ટ અધિનિયમની કલમ 18(3) કે જે પક્ષકારોના મૃત્યુ બાબતની છે કે અરજીની કાર્યવાહી ચાલુ હોય, કોઈ પક્ષકાર ગુજરી જાય તો એક મહિનામાં મામલતદારશ્રીને અરજી આપીને ગુજરી જનાર પક્ષકારનો કાયદેસરનો પ્રતિનિધિ ટૂંકી કાર્યવાહી મારફતે નક્કી કરાવવાનું હોય છે. એ નક્કી થયે પ્રતિનિધિનું નામ મામલતદારશ્રી દાખલ કરતા હોય છે. પણ જો એક મહિનામાં મામલતદારશ્રીને અરજી આપીને જાણ ન કરવામાં આવે તો ફરિયાદ ક્લોઝ થઈ ગઈ છે તેમ ગણવામાં આવશે. મામલતદાર કોર્ટ એક્ટની કલમ 18(4) પ્રતિવાદી તરીકે નામ ઉમેરવાની મામલતદારશ્રીની જે સત્તા છે એ પર મામલતદારશ્રી હુકમ કરે નામ ઉમેરવાનું, તો એ વ્યક્તિને કલમ 14 પ્રમાણે નોટિસ પાઠવીને અરજીનું કામ આગળ મામલતદારશ્રી ધપાવતા હોય છે. કોઈ અલગ કાર્યપદ્ધતિ નથી, પણ કલમ 14માં જે પદ્ધતિ દર્શાવી છે અરજી ચલાવવાની એ જ રીતે મામલતદારશ્રી ચલાવતા હોય છે. વિલંબ માફી માટે મામલતદાર કોર્ટ એકમાં કોઈ જોગવાઈ નથી, પરંતુ મુદત અધિનિયમની કલમ 29(2) મુજબ મામલતદારશ્રીને અરજીમાં વિલંબ માફ કરવાની સત્તા છે.
એ પછી મામલતદાર કોર્ટ એક્ટની કલમ 19 વિશે આપણે જોઈએ. કલમ 19 છે એ ઠરાવ, કોઈપણ મેટર, કોઈપણ અરજી ફાઇનલ ઠરાવ પર લેતા પહેલાં મામલતદારશ્રી કેટલાક મુદ્દા નક્કી કરતા હોય છે. આ મુદ્દા કયા કયા હોઈ શકે કે વિવાદીની જમીનમાં કે વિવાદીના ખેતરમાં આવવા જવાના રસ્તા ઉપર પ્રતિવિવાદીએ અવરોધ ઉપયોગ કર્યો હતો ખરો? પ્રતિવિવાદીએ કાયદાના યોગ્ય અધિકાર વિના બીજી કોઈ પણ રીતે કુદરતી પ્રવાહને અવરોધ્યો હતો ખરો? કુદરતી પ્રવાહ અટકી ગયો હોય તે અરજી દાખલ કર્યાના અગાઉથી 6 મહિનાની અંદર અવરોધાયો હતો કે કેમ? અવરોધવામાં આવેલી જમીન ઉપર વિવાદીને ઝાડ પાન કે વિવાદીના પાકને કોઈ નુકસાન થયું છે ખરું? અરજી દાખલ કરવામાં આવી તેના 6 મહિના અગાઉથી તે મિલકત ઉપર વિવાદીનો કબજો હતો ખરો? અરજી ચાલવા દરમિયાન સદર મિલકત ઉપર પ્રતિવિવાદી કબજો ભોગવટો ધરાવે છે ખરો? અરજીમાં માગણી કરવામાં આવેલ મિલકતનો કે તેના ઉપયોગનો કબજો ભોગવટો વિવાદી વ્યક્તિ બીજી કોઈ વ્યક્તિ પાસે છે ખરો? આ કાયદાના હેતુ માટે મામલતદારશ્રી સ્થળ ઉપર જાતે જઈને તકરારી મિલકત તપાસવાની સત્તા ધરાવે છે. મામલતદાર કોર્ટ એક્ટની કલમ 20 જે છે એ મામલતદારશ્રીના હુકમ બાબતે છે કે અરજીમાં તમામ કાર્યવાહી પૂરી થઈ જાય, મામલતદારશ્રી ઠરાવ પર લે ત્યારે એક નિશ્ચિત મુદત નક્કી કરીને ખુલ્લી કોર્ટમાં અરજી મંજૂર અથવા નામંજૂરનો હુકમ ફરમાવતા હોય છે. મામલતદાર કોર્ટ એક્ટની કલમ 23 એ અપીલ પર પ્રતિબંધ એ બાબતની છે. મામલતદાર કોર્ટ એક્ટ હેઠળ મામલતદારશ્રી જે કંઈ હુકમો કરે તે હુકમ સામે અપીલ થઈ શકતી નથી, પરંતુ કલમ 23(2) હેઠળ કલેક્ટરશ્રીને રિવિઝન અરજી થઈ શકે. કલમ 24 છે એ વિસંગતતાને કારણે દૂર કરવામાં આવી છે, જ્યારે કલમ 25 છે એ ખોટી અરજી બાબતે વિવાદીની શિક્ષા બાબતે છે. વિવાદી જાણતો હોય કે તેને અરજી ખોટી આપી છે, અરજી સાથે પુરાવા રજૂ કર્યા છે તે પણ ખોટા છે, તો વિવાદી વિરુદ્ધ મામલતદારશ્રી ફોજદારી રાહે પગલાં લેવાનો હુકમ કરી શકે છે. કલમ 26 છે એ અમુક પ્રકારની અરજી પર પ્રતિબંધ બાબતે છે.
જેમ કે મામલતદાર કોર્ટ એક્ટ 1906 હેઠળ મામલતદારશ્રીને ખેતી વિષયક જમીન ઉપર ઊભા કરવામાં આવેલા અવરોધો દૂર કરવાની સત્તા આપવામાં આવી છે, પરંતુ બિનખેતીની જમીન ઉપર હરગીઝ નહીં. મિત્રો, આ માહિતી આપને ઉપયોગી લાગી હશે. નવા વિડીયોમાં આપણે નવા સબ્જેક્ટ સાથે મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. અને હા, આપણા જે કંઈ પ્રશ્નો હોય તે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. હું તેમના જવાબ આપીશ. ચાલો ત્યારે મને આપશો રજા. નમસ્તે.